વિજ્ઞાન દિવસની ઉજવણીના ભાગરૂપે સાયન્સ સિટી અમદાવાદ ખાતે સાયન્સ કાર્નિવલ બે હજાર ચોવીસ યોજાઈ ગયો, જેમાં ગુજરાતની જુદી જુદી કોલેજો, શાળાઓ દ્વારા વિશિષ્ટ વૈજ્ઞાનિક કૃતિઓ, All India Ramanujan Maths Club દ્વારા ગણિત મોડેલ, ગણિત પઝલ તેમજ રોલ પ્લે જેવી વિવિધ સ્પર્ધાઓનું આયોજન કર્યું હતું, જેમાં રાજ્યભરની શાળાઓમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ સાયન્સ કાર્નિવલમાં ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત શેઠ એમ એન હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ પટેલ તક્ષ રાહુલભાઈ, પટેલ જોર્ક વિકાસભાઈ, પટેલ અનમોલ સુધીરભાઈ અને રાવળ ઋષિલ પ્રકાશભાઈએ શાળાના ઉત્સાહી ગણિત શિક્ષક ડોક્ટર અલ્પેશભાઈ પટેલના માર્ગદર્શન નીચે રોલ પ્લે સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ વિદ્યાર્થીઓને અનુક્રમે doctor Vikram Sarabhai, C V Raman, Sir Jagadish Chandra Bose અને એપીજે અબ્દુલ કલામ જેવા વૈજ્ઞાનિકોનો રોલ પ્લે કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ સાયન્સ કાર્નિવલમાં આ શાળાના વિદ્યાર્થીઓએ પટેલ જોર્ક પ્રથમ નંબરે, રાવળ ઋષિલ અને પટેલ તક્ષ દ્વિતીય નંબરે તેમજ પટેલ અનમોલ તૃતીય નંબરે વિજેતા બન્યા હતા. વિજેતા વિદ્યાર્થીઓને મહેમાનોની ઉપસ્થિતિમાં ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ તેમજ પ્રમાણપત્રથી સન્માનવામાં આવ્યા હતા. માર્ગદર્શક શિક્ષક શ્રીઓ ડોક્ટર અલ્પેશભાઈ પટેલ અને અર્જુનસિંહ વાઘેલાને પણ પ્રમાણપત્રથી સન્માનવામાં આવ્યા હતા. આ બાળકોને તૈયાર કરવામાં શાળાના મદદનીશ શિક્ષક ભાઈ સંજયભાઈ પટેલનો પણ સવિશેષ ફાળો રહ્યો હતો. આ વિદ્યાર્થીઓને શાળા કક્ષાએ સમૂહ પ્રાર્થનામાં ઉત્સાહી આચાર્ય ધનરાજભાઈ ઠક્કર, સીઆરસી હરેશભાઈ દરજી, બંને સુપરવાઇઝરશ્રીઓ અને શાળાનો શિક્ષકગણ તેમજ મોટી સંખ્યામાં બાળકોની હાજરીમાં પ્રમાણપત્ર અને મેડલ આપી સન્માનવામાં આવ્યા હતા.